Mehsana જિલ્લાના વડનગર તાલુકામાં દર વર્ષે કારતક સુદ નોમ અને દશમના દિવસે સંગીતનો અનોખો મહોત્સવ તાના રીરી મહોત્સવ ઉજવવામાં આવે છે. આ તાના રીરી મહોત્સવ બે હજાર ચોવીસનો તાના રીરી ગાર્ડન ખાતે શુભારંભ કરાયો હતો, જેમાં જાણીતા લોકગાયકો હાજર રહ્યા હતા. જાણીએ.
હું નીરજ પરીખ શાસ્ત્રીય ગાયક છું. વડનગર ખાતે આયોજિત તાનારીરી સંગીત સમારોહ ઘણા વર્ષોથી, બે હજાર ત્રણથી લગભગ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ ઉપક્રમ શરૂ કર્યો છે અને એ ધીરે ધીરે હવે અત્યારે હિન્દુસ્તાનમાં જે પ્રતિષ્ઠિત સંગીત સમારોહ છે એની સમાન પહોંચી ગયો છે. હિન્દુસ્તાનના સંગીતકારો એવું ઈચ્છે છે કે અમે પણ તાનારીરી સંગીત સમારોહમાં આવીને અમારી હાજરી આપીએ, કારણ કે એનું મહત્ત્વ એટલે વધારે છે કે સંગીત સમ્રાટ તાનસેનને જ્યારે દીપકથી દાહ ઉપડ્યો અને એ દાહનું સહન શમન આપણી અહીંયા વડનગરની બે નાગર કન્યાઓ તાના અને રીરી એ લોકોએ સમજી લીધું કે કે આ દીપકથી દાઝેલા છે અને એમણે મલ્હાર ગાયો, મેઘ મલ્હાર ગાયો અને એમના દીપકનું દહનનું શમન થયું. એટલે જે સંગીત સમ્રાટ તાનસેનને જો સારવારથી, સંગીતની સારવારથી કરી શકે સાજા, તો એનું મહત્ત્વ તો ખરેખર વધારે જ હોય. અને આપણા સર્વ ગુજરાતીઓ માટે એ એટલી બધી ગૌરવની વાત છે કે તાનસેનને સાજા થવા માટે ગુજરાત આવવું પડ્યું ને ગુજરાતથી જ સાજા થયા. એટલે આ સમારોહનું મહત્ત્વ મોદી સાહેબને લીધે અને તાનારીરીને લીધે પણ ખૂબ જ વધી ગયું અને મને ખૂબ જ આનંદ છે કે મને અહીંયા આગળ મારી સેવા હાજરી આપવાનો મને સંગીત ગુજરાત સંગીત નાટક અકાદમી અને યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા મને આ અવસર આપ્યો, એ માટે હું એમનો ખૂબ જ આભારી છું.
અ, ખરેખર મારા માટે એક સૌભાગ્યની વાત છે કે આજે તાનારીરી આ જે ફંક્શન થાય છે દર વર્ષે, એમાં આજે પરફોર્મ કરવાનો મને મોકો મળ્યો છે. હું તો કાયમ કહું છું કે વડનગર પહેલાં બી હું આવી ચૂક્યો છું અને આ જે ભૂમિ છે એના કણ કણમાં સ્વરનો ગુંજારો થાય છે, કારણ કે આ તાનારીરીની ભૂમિ છે. અને તો એ અહીંયા પરફોર્મ કરવું એક અલૌકિક અનુભવ છે, કારણ કે ગુજરાતમાં બહુ એવા ઓછી એવી જગ્યાઓ છે જ્યાં ક્લાસિકલ મ્યુઝિકના આવા આયોજન થતા હોય છે. મને લાગે છે આ વડનગરમાં જે આયોજન થાય છે એ one of the best classical music માટે. અને બીજું કે અહીંયા હર તરહનું મ્યુઝિક સાંભળવામાં આવે છે. ક્લાસિકલ મ્યુઝિક આપણી ધરોહર છે, આપણી શાસ્ત્રીય પરંપરા છે, તો એ તો પાયો જ છે. એ મ્યુઝિક તો સંભળાય છે, પણ સાથે સાથે બીજું ઘણી બધી જે અલગ અલગ વિધાઓ છે મ્યુઝિકને, એ પણ અહીંયા લોકો બહુ જ પ્રેમથી સાંભળે છે. અને આજે અમને બહુ જ ખુશી છે કે હું અને મારો દીકરો અમીર, અમે બંને સાથે પરફોર્મ કરી રહ્યા છીએ અહીંયા.